નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણા વરિષ્ઠ પત્રકાર તંત્રી દિલીપ પટેલ જોડાયા છે. દિલીપભાઈ, આપનું સ્વાગત છે સીધું ને સટમાં.
આભાર આપનો.
દિલીપભાઈ આખા બોલા છે, સાચા બોલા છે, પટેલ છે એટલે સ્વાભાવિક રીતે એ ગામડાનો જીવ, પટેલનો જીવ એ સાચું બોલનારો હોય. હવે જે પટેલો વેપાર તરફ વળ્યા એમણે છે ને ઘણી બધી બાબતોનો ખ્યાલ રાખવો પડે છે, એટલે એમને મનમાં ઘણું બધું હોય છે. અંગત વાત તો કરતા હોય ત્યારે ઘણી બધી વાતો કરે છે, પણ જ્યારે જાહેરમાં બોલવાનું હોય ત્યારે બોલી નથી શકતા. અમને સુરતના ઘણા બધા પટેલોના, ડાયમંડ વાળાઓના ફોન આવે છે, મિત્રોના, જે ગઈકાલ સુધી કેશા બાપાની સાથે હતા એ આજે છે ને ગભરાઈ ગભરાઈને ફોન કરે છે. દિલીપભાઈ, મને લાગે છે આપણે હું કામ ગભરાવવું જોઈએ, પણ હવે એમના ધંધા એવા હશે ગભરાવા જેવા, આપણે તો એવા ધંધા નથી. આજે જે વાત કરવી છે દિલીપભાઈની સાથે એ વાત છે, હમણાં હમણાં ગોપાલ ઇટાલિયા વિસાવદરથી જીત્યા અને એના પછી એમણે જે નાટક ચેટક ચાલુ કર્યા છે, મને લાગે છે કે રોજ હવાર પડે અને એમનું કંઈક નવું નાટક ચાલુ થાય અને પ્રજાના પ્રશ્નો કેટલા એ ઉકેલી શકે છે એ આખી વાત જુદી છે, પરંતુ એમને છે ને મીડિયામાં ચર્ચામાં રહેવાનો બહુ અભરખો હોય એવું લાગે છે. બીજા આપણા છે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા. હવે કાંતિભાઈનું હમણાં સુધી તો નામ છે ને બહુ ચર્ચામાં નહોતું, પણ એકાએક ગોપાલભાઈ ને કાંતિભાઈ બંને ચર્ચામાં આવી ગયા, એકમેકને ચેલેન્જ કરવા માંડ્યા અને બીચ મેં મેરા ચાંદભાઈની જેમ ખોડલધામ વાળા નરેશભાઈ પાછા મીડિયા વાળાઓની હાથેની વાતચીતમાં એમ કહે છે કે બે જણા વચ્ચે સમાધાન કરાવવાનું હશે તો હું કરાવવા તૈયાર છું. મને લાગે છે કે દિલીપભાઈ, આ પટેલ સમાજમાં ચાલી શું રહ્યું છે ભાઈ? આ ધારાસભ્યોએ ધારાસભ્ય તરીકે કામ કરવાનું છે, એને બદલે આ બીજા નાટક ચેટક શાના માટે, શાની ચેલેન્જ? 12મી જુલાઈ સુધીમાં કાન્તિ અમૃતિયા રાજીનામું આપે અને હું લડી બતાવું ત્યાંથી મોરબીમાંથી, આવી વાત ગોપાલ ઇટાલિયા કરે. ભાઈ, તું વિસાવદરથી જીત્યો છો તો હવે વિસાવદરની પ્રજાનું કામ કર, કાંતિ અમૃતિયાને છે ને મોરબીનું કામ કરવા દે. પરંતુ મને એવું લાગે છે, આપને શું લાગે છે, આપ દિલ ખોલીને વાત કરજો, પણ જે રીતે પેલા અમારા મહારાષ્ટ્રના રાણેગણ સિદ્ધિના આર્મીમાં છે ને ડ્રાઈવર રહેલા ગાંધી બાપુનો નવો અવતાર જેમને આરએસએસ તરફથી પ્રેઝન્ટ કરવામાં આવ્યા દિલ્હીમાં, અને અન્ના હજારેનું જે આંદોલન ચાલ્યું એમાંથી નરેન્દ્ર મોદીને વડાપ્રધાન પદ સુધી પહોંચાડ્યા અને અરવિંદ કેજરીવાલને દિલ્હીના મુખ્યમંત્રી તરીકે પહોંચાડ્યા. એટલે કે આમ આદમી પાર્ટીનો જન્મ પણ આરએસએસ વાળાઓએ તેની દાયણ તરીકે કરાવ્યો એવું આપણને તો લાગે છે. અને અહીંયા ગુજરાતમાં પણ એવું જ ચાલી રહ્યું છે. દિલીપભાઈ, જરા દિલ ખોલીને આજે વાત કરજો, તમારી પાસેથી ઘણી બધી સ્પષ્ટ વાતોની અપેક્ષા છે. દિલીપભાઈ, આપનું સ્વાગત છે.
હરિભાઈ, આભાર આપનો તમારી ચેનલમાં મને બોલવા દેવા બદલ. પણ મૂળ આમાં હરિભાઈ વાત એ છે કે આ જે અત્યારે વાક યુદ્ધ જે ચાલી રહ્યું છે એ વાક યુદ્ધમાં રાજકારણ સૌથી વધારે જવાબદાર છે. પટેલ સમાજ તો પછી આવે, પટેલ સમાજને નામે કે લેવા દેવા આ લોકોને નથી. આપણે જાણીએ છીએ કે રાજકીય નેતાઓને મત પૂરતો સ્વાર્થ હોય છે, બાકી કયો સમાજ ને કયો સમાજ એની સાથે કઈ લેવા દેવા નથી હોતા. કારણ કે વઢવાણના પણ એક ભાજપના ધારાસભ્ય સોમાણી એ પણ વચ્ચે કૂદી પડ્યા હતા. તો આ રાજકીય નેતાઓને છે ને હવે અત્યારે પરિસ્થિતિ એવી છે કે આ જે મોટી ટીવી ચેનલો જે છે એ બહુ સ્થાન આપતા નથી, ખાસ કરીને આમ આદમી પાર્ટીને અંદરથી જે નક્કી કરેલું છે કોંગ્રેસ અને ભાજપે. તો હવે તો શું કરવું? તો હવે લોકો સુધી પહોંચવા માટે કંઈક તો તિકડમ કરવું પડે. એ તિકડમ અત્યારે ગોપાલ ઇટાલિયા કરી રહ્યા છે. ખરેખર તો ગોપાલ ઇટાલિયાએ વિસાવદર ના લોકોના પ્રશ્નો ઉઠાવવા જોઈએ. ત્યાં જે સિંચાઈની સૌથી પહેલી તો સિંચાઈની જે સગવડતા નથી એ સગવડતા માટેના એને લડત કરવી જોઈએ. સરકાર તૈયાર ન થતી હોય તો પોતે ચેકડેમ ગામ લોકોને ભેગા કરીને ચેકડેમ બનાવવા જોઈએ, આવું કામ કરવું જોઈએ. પરંતુ આ રાજકીય નેતાઓને એ કરવું નથી અને માત્ર ને માત્ર સસ્તી પ્રસિદ્ધિ માટે સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે, કારણ કે ટીવીમાં તો બહુ એને સ્થાન મળતા નથી, એટલે હવે આ જે સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે અને પોતાના જે વોટ્સએપ ગ્રુપ હોય છે એમાં ફીડ કરવા માટે આ બધા તાઇફાઓ થતા હોય છે, એવું મારું પોતાનું માનવું છે. અને એમાંય આ જે પુલની ઘટના, ખરેખર જો ગોપાલ ઇટાલિયાને ખરેખર ગુજરાતના લોકોની ચિંતા હોય તો એમણે આ જે પુલો નબળા પુલ છે, પુલ તૂટી પડે એવા છે, એવા ઘણા બધા સ્થળો એવા છે, કારણ કે 210 પુલ એવા છે ગુજરાતમાં, 210 કે જેને કેન્દ્ર સરકારે એકદમ નબળા જાહેર કરેલા છે અને ગમે ત્યારે તૂટી જાય, એનો ભાગ તૂટી જાય, પુલ તૂટી જાય એવી હાલત છે. તો આવા સ્થળો ઉપર જઈને ગોપાલ ઇટાલિયાએ ત્યાં જ એને ધરણા કરવા જોઈએ, દેખાવો કરવા જોઈએ, સરકારને ભીસમાં લેવી જોઈએ, આ કરવાની જરૂર હતી. આ પુલ જે તૂટી ગયા છે એમાં કોણ ગયું ત્યાં? કોઈ જ નહીં. આ અમિત ચાવડાને બાદ કરતા કયા વિરોધ, અને અમિત ચાવડા ગયા એ પણ આ બધા નેતાઓ જે એવા પછી ખરેખર તો પહેલા જ દિવસે જેવી એમને ઇન્ફોર્મેશન આવી તેની સાથે જ એને જવું જોઈએ. તો આ નેતાઓને આમ સાચા અર્થમાં આપણે જોઈએ કે એમને લોકોની બહુ પડી નથી, લોકોની સમસ્યાની બહુ પડી નથી, પરંતુ માત્ર ને માત્ર પોતાના અહમ ખાતર પોતાને સસ્તી પ્રસિદ્ધિ મળે એ માટેના આ બધા ધમ પછાડા હું જોઈ રહ્યો છું. એમાં આપણે કાન્તિ અમૃતિયાને તો જાણીએ છીએ કે એ પણ આ જ પ્રકારના સ્ટેટમેન્ટ કરવા માટે પહેલાથી જાણીતા, આજકાલથી જાણીતા છે એવું નથી. એ જ્યારે જેલમાં હતા એની પહેલાના પણ નિવેદનો આપણે જોઈએ, એ જેલમાંથી છૂટ્યા પછી પણ એના નિવેદનો આપણે જોઈએ તો એમાં આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે. એમાં છેલ્લું ઉદાહરણ જે છે મોરબી પુલ તૂટ્યો, તો ખરેખર તો ગોપાલ ઇટાલિયા ત્યાં મોરબી પુલ જ્યાં તૂટી ગયો હતો ત્યાં જઈને એને ધરણા કરવા જોઈએ, દેખાવો કરવા જોઈએ કે પુલ ફરીથી બનાવો, કેમ નથી બનાવતા? તો આ પ્રકારનું જો એને કરવું જોઈએ, એને બદલે ચૂંટણી જીતવાની ચેલેન્જ આપે છે અને આવી બધી વાતો કરે છે. પરંતુ આજે આખી ટ્રેપ ભારતીય જનતા પાર્ટી દ્વારા ઊભી કરવામાં આવી છે એમાં પણ ગોપાલ ઇટાલિયા ફસાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આજે પુલ તૂટવાની ઘટનાથી લઈને જે 2500 કરોડ રૂપિયાનો મનરેગાનો ભ્રષ્ટાચાર છે, આવા એટલા બધા મુદ્દાઓ અત્યારે સરકારને ઘેરી વળ્યા છે કે એમાંથી બહાર લાવવા માટે શું કે લોકો જે અત્યારે એ દિશામાં વિચારે છે તો એની દિશા ફંટાઈ જાય એ માટે શું કરવું? તો આવા તાઇફા કરો, નિવેદનો કરો અને નિવેદનો દ્વારા લોકોનું માઇન્ડ ડાયવર્ટ કરો કે જેથી કરીને સરકારની ટીકાઓ ન કરે અને આની ચર્ચા વધારે કરે, પેલાની પાછળ સમય ઓછો લોકો ખર્ચે. તો આ પ્રકારની સ્ટ્રેટેજી ભારતીય જનતા પાર્ટીની પહેલેથી રહી છે કે જ્યારે જ્યારે સરકાર આફતમાં આવે છે ત્યારે ત્યારે આવા કોઈ તાઇફાઓ, વિવાદો, નિવેદનો ઊભા કરી દે છે અને પોતાના જ માણસો દ્વારા આવા બધા નિવેદનો ઊભા કરાવડાવવામાં આવે છે અને એમાં લોકોને એ જે ધારે છે એ કરે છે. ને એમાં ગોપાલ ઇટાલિયા એમાં ખરેખર ફસાઈ ગયા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ફસાઈ ગયા છે. ઈસુદાન ગઢવીએ પણ પછી ચેલેન્જ આપી. તો આ જે આખી બાબત છે તો આમ આદમી પાર્ટીએ પહેલું ખરેખર તો લોકોની સમસ્યા જ્યાં છે એ સમસ્યાના સ્થળ ઉપર જાઓ, તમે કેમ નથી જતા ત્યાં? અત્યારે કેટલી બધી સમસ્યાઓ છે. એક એક નદી જુઓ, અત્યારે નદી ગુજરાતની જેટલી પણ નદી છે એ નદીમાંથી અત્યારે રેતી કાઢવાના એટલા મોટા વ્યાપક પ્રમાણે કૌભાંડો ચાલે છે, એના કારણે પુલ નબળે પડી ગયા છે. ઓછામાં ઓછા આજે નદીઓ પરના જે પુલ છે, મારી દ્રષ્ટિએ 25 થી 30 પુલ એવા છે કે જેના પાયા નબળા પડી ગયા છે ત્યાં રેતી કાઢી લેવાના કારણે. તો ઓરસંગ નદી એમાંનું સારામાં સારું ઉદાહરણ છે. ઓરસંગ નદી ઉપરના 4 પુલ એવા છે કે જેના પાયામાંથી રેતી કાઢી લેવામાં આવી છે. તો આ સમસ્યાઓ લઈને તમે લોકો વચ્ચે જાઓ, આ નિવેદન કરવાથી કે લોકોનો ઉદ્ધાર થવાનો નથી, તમારો ઉદ્ધાર થઈ રહ્યો છે. એટલે મારું આ સ્પષ્ટ માનવું છે કે નેતાઓ પોતાનો ઉદ્ધાર કરવા માટે અને સરકાર મુદ્દાઓને ભટકાવવા માટે આ બધું કરતી હોય એવું દેખાઈ રહ્યું છે. અને એમાંય પછી વચ્ચે પટેલ સમાજના કેટલાક જે બની બેઠેલા નેતાઓ જે છે એને નાખી દેવામાં આવે છે.
કે જે દર વખતે આવા જ ઇસ્યુ ઉપર ક્યાંક ને ક્યાંક વચ્ચે આવી જાય છે અને મુદ્દાને ડાયવર્ટ કરવા. અને ખરેખર તો પટેલ સમાજનું કલ્યાણ તમારે કરવું હોય તો એક એવું મોટું ભંડોળ ઊભું કરો કે જે ભંડોળ દ્વારા તમારા જે બેકાર યુવાનો છે એ ઉદ્યોગ ધંધા તરફ વાળો. નોકરી તો બધાને મળવાની નથી, તો એ નાના અમથા જો ઉદ્યોગ ચાલુ કરશે તો એમાંથી જ તમને રિટર્ન મળવાનું છે. અને આ પ્રકારનું કરવાના બદલે આજ જે બની બેઠેલા ખોડલધામના નેતાઓ જે છે એ આ તાઇફાઓમાં જોડાઈ જાય છે, કે કારણ કે સરકારને આ ગમતી વાત છે, સરકારને ગમતી વાત કરવી એ આપણે જાણીએ છીએ કે આ જે ખોડલધામ ને એની સાથે જોડાયેલા ઘણા બધા નેતાઓને વારંવાર કરતા આવ્યા છે, દર ચૂંટણી પહેલા તો કરે જ છે, પણ સરકાર આફતમાં આવે છે ત્યારે પણ આવું કરે છે. તો આવું મારું માનવું છે.
નહીં દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટી છેલ્લા 3 દાયકાથી ગુજરાતમાં સત્તામાં છે અને એની પાસે ભવ્ય બહુમતી છે. મને લાગે છે કે આજે તો એની પાસે 162 કરતા પણ વધારે ધારાસભ્યો છે, પણ એના અમુક મિનિસ્ટરો સિવાય અને માનનીય મુખ્યમંત્રી સિવાય બીજા લોકો કરે છે શું પ્રજાનું કલ્યાણ, એ જ આપણને પ્રશ્ન થઈ રહ્યો છે. પોતે પોતાના વિસ્તારના લોકોના કલ્યાણ અર્થે કોઈ યોજનાઓ મૂકી રહ્યા છે? એમના લાભાર્થે એમણે શું વચનો આપ્યા હતા એ વાતો અને લોકોમાં છે ને હવે મને લાગે છે કે પ્રશ્નો પૂછવાની પણ ત્રેવડ નથી રહી. મોદી એમ કહે છે કે 10 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવ્યા છીએ એવો અહેવાલ આવ્યો છે. અરે ભાઈ, તમે 82 કરોડને મફત રાશન આપો છો એની વાત કરો ને. તમારે મફત રાશન કેમ આપવું પડે છે? કારણ કે તમે એમને ગરીબીમાં ધકેલી દીધા છે. તમે દર વર્ષે 2-2 કરોડ નોકરીઓ આપવાના હતા, એને બદલે તમે છે ને 55,000 પેલા અપોઇન્ટમેન્ટ લેટરના તાઇફા કરી રહ્યા છો. તો આ છે ને સ્ટંટબાજી તમે કરો છો અને મને લાગે છે પ્રજાને પણ કોણ જાણે કેમ આ જ લોકોના તાઇફાઓ ગમે છે, કારણ કે મફત રાશન એમના પેટમાં પડે છે અને એમને જેને જાણે કે કંઈ હવે પ્રશ્નો કરવાની એમનામાં ત્રેવડ પણ નથી રહી. મુશ્કેલી એ છે કે મોરબીના પ્રશ્નો, મને લાગે છે મોરબીમાં જે ઉદ્યોગો છે એના પ્રશ્નો એ ઉઠાવવાને બદલે, અથવા તો વિસાવદરની આપે બહુ સરસ વાત કરી કે ત્યાં છે ને ભાઈ ગોપાલ ઇટાલિયાએ ત્યાં ચેકડેમ જનભાગીદારીથી કરાવીને ત્યાંની સમસ્યાનો ઉકેલ કરવો જોઈએ, એને બદલે એ ગમે ત્યારે ગમે ત્યાં પહોંચી જાય છે અને માત્ર સોશિયલ મીડિયામાં એ છવાયેલા રહે છે. એવું જ કંઈક ઈસુદાન ગઢવીનું છે, કારણ કે ઈસુદાન તો મીડિયામાંથી આવ્યા છે. હવે ચૂંટણી તો જીતી શક્યા નથી, પરંતુ કોઈકને હરાવી શકે છે એટલું તો નિશ્ચિત છે. મને લાગે છે આ લોકોને આપણે શું કહીશું? દિલીપભાઈ, શું સલાહ આપીએ?
સલાહ તો હવે આ કોઈની સલાહ માને છે રાજકીય નેતાઓ? એ તો પોતાનું ધાર્યું જ કરવાના છે. પરંતુ આપણે એટલું કહી શકીએ ચોક્કસ હરિભાઈ કે જે લોકોના મનમાં જે પેલા રોષ રહેતો હતો, આપણે જોયું છે કે સોશિયલ મીડિયા આવ્યું એ પેલા લોકો શેરીમાં આવી જતા હતા અને પોતે પોતાનો રોષ દેખાવો આ તે બધું જ જાતે પણ કરતા હતા. એવું નથી કે આ રાજકીય નેતાઓ એની આગેવાની લે તો જ કરતા હતા, પરંતુ અત્યારની પરિસ્થિતિ એવી છે કે લોકોને જે પોતાના મનમાં જે રોષ છે એ વ્યક્ત કરવા માટેનું સૌથી મોટું જે હથિયાર, સાધન કે માધ્યમ એ આ જે સોશિયલ મીડિયા છે. એમાં કોમેન્ટ કરી નાખે, પોતાના વિડીયો અપલોડ કરી દે, એના જે વોટ્સએપ ગ્રુપ હોય એમાં મોકલી દે, તો એ એવું માને છે કે મેં કંઈક સરકાર વિરુદ્ધ કર્યું છે. પરંતુ વાસ્તવિકતા તો એ છે કે એ સરકાર વિરુદ્ધ નથી કરતા, પણ પોતાના મનમાં રહેલો રોષ એમાં ઠાલવી દે છે કે જેથી કરીને જ્યાં વાસ્તવિક રીતે જ્યાં વિરોધ કરવો છે સરકારનો ત્યાં એ કરતા નથી અને ઘરે બેસી રહે છે. ખરેખર તો લોકોએ હવે પ્રજાએ બધા ભેગા થઈને, નાગરિકોએ બધા ભેગા થઈને સરકાર જ્યાં જ્યાં નિષ્ફળ છે ત્યાં એમની સામે દેખાવો કરવા જોઈએ. અમદાવાદ જેવા અમદાવાદ શહેરમાં દર વર્ષે 1000 કરોડ રૂપિયા ત્યારે રોડ પાછળ તમે ખર્ચતા હો એના મેન્ટેનન્સ માટે, તો એ કેમ દર વર્ષે ધોવાઈ જાય છે? શા માટે ધોવાઈ જાય છે? આવા આપણે હા હા હા, તો ત્યાં લોકોએ રોષ વ્યક્ત કરવો જોઈએ કે ભાઈ એના સોસાયટીની બહાર રોડ ધોવાઈ ગયો છે તો એનો વિરોધ કરવો જોઈએ.
અને ભૂવા પડે છે, ભૂવા પડે છે.
એએમસી ની જે હેલ્પલાઇન નંબર છે, હેલ્પલાઇન ઉપર નંબર ઉપર ફોન કરીને એને કેવું છે કે ભાઈ મારો સોસાયટીનો રોડ ધોવાઈ ગયો છે, રિપેર ન કરે તો એ ત્યાં જઈને એને દેખાવો કરવા જોઈએ અથવા તો પોતે જે છે એ પ્રમાણે એને કરવું જોઈએ ત્યાં જઈને. પરંતુ આવું કરતા નથી અને માત્ર ને માત્ર સોશિયલ મીડિયાનો સહારો લઈને પોતાનો રોષ ઠાલવી દે છે. એટલે એવું માની લે છે કે મેં બધું ઘણું બધું કરી લીધું છે. આ મૂળ મને મેન્ટાલિટી દેખાય છે. અને બીજું કે સરકાર જે કંઈ કરે છે એ જાત જાતની ધમકીઓ આપે છે. આપણે ઘણા બધા કિસ્સાઓ જોઈએ છીએ કે જે લોકો બોલે છે તો એને બોલતા બંધ કરી દેવા માટેના તમામ પ્રયત્નો કરે છે. એ પેલા એને સમજાવવાનો પ્રયત્ન કરે છે, ન સમજાય તો એને પ્રલોભનો આપવામાં આવે છે, એમાંથી પણ જો ન થાય તો પૈસાની વાત પણ કરે છે. અને આ ત્રણ જે એની ચાલ છે એમાં જે ટ્રેપમાં ન આવે એને છેલ્લું હથિયાર તરીકે પોલીસની કાર્યવાહીમાં ભેળવી દેવામાં આવે છે. તો આ લોકોમાંના મનમાં એક ડર પેસી ગયો છે કે સરકાર વિરુદ્ધ બોલશે, મેયર વિરુદ્ધ બોલશે કે જિલ્લા પંચાયતના પ્રમુખ વિરુદ્ધ બોલશે તો એની સામે પગલા ભરાશે. પણ એવું નથી. તમામ લોકો જો આ વિરોધ કરવા લાગે તો કેટલાને પકડશે? બોલીએ જ છે ને આપણે, નથી બોલતા? આપણી સામે શું કરે છે? નથી કરી શકતા, નથી કરવા માંગતા, અથવા તો આપણે બોલીએ છીએ એ લોકોને જે કંઈ કરવાનું છે એ કરતા હોય છે. પરંતુ એ વાત લોકોએ ડર, મનમાં જે ડર છે એ કાઢી નાખવો જોઈએ અને એ ડર જો નીકળશે તો લોકો સ્વાભાવિક છે કે વિરોધ કરશે અને બોલશે, જાહેરમાં બોલશે, માત્ર સોશિયલ મીડિયા પૂરતું નહીં પણ જાહેરમાં જઈને મેયરની ચેમ્બરમાં જઈને કેમ એવું ન કહે કે મારા વિસ્તારનો રોડ આ તૂટી ગયો છે અને ગયા વર્ષે જ એ રિપેર થયો હતો તો આ વર્ષે કેમ તૂટી ગયો છે? ભારતીય જનતા પાર્ટીના સાબરમતીના કોર્પોરેટર છે અમદાવાદના, તો એમણે પોતે આખું ડામરનું કરોડો રૂપિયાનું કૌભાંડ જાહેર કર્યું હતું ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરે. તો આવું લોકો કેમ ન કરી શકે? આરટીઆઈ એક્ટિવિસ્ટ બધા છે, જાત જાતની આરટીઆઈ કરે છે, આરટીઆઈમાં વિગતો પણ મેળવે છે, પણ પબ્લિકની વચ્ચે લઈ જાય છે કેટલા છે? ગણ્યા ગાંઠિયા જે આરટીઆઈ એક્ટિવિસ્ટ છે એ લોકોની વચ્ચે ઇન્ફોર્મેશન લઈ જાય છે. પરંતુ વાસ્તવમાં આવી જો વિગતો લોકો મેળવીને પ્રજાની વચ્ચે એ જાહેર કરે તો પણ આ સરકાર ઉપર, સ્થાનિક સરકારો જે છે એ સ્થાનિક સરકારો ઉપર પણ દબાણ લાવી શકાય એમ છે. પરંતુ આપણે બધા જાણીએ છીએ કે લોકોને બોલવાનું પસંદ નથી અત્યારે, અને બોલે તો એમને એવું છે કે જેલમાં પૂરી દેશે, પરંતુ વાસ્તવિકતા એવી નથી. બોલો તમે કેમ ન બોલો? જી.
એટલે દિલીપભાઈ, મને ઘણી વખતે અશોક ભટ્ટ યાદ આવે છે. પેલો 1 રૂપિયો ડબ્બા ઉપર, ખાદ્ય તેલના ડબ્બા ઉપર, સિંગતેલના ડબ્બા ઉપર 1 રૂપિયો વધે તો એ છે ને ડબ્બો લઈને સરઘસ કાઢતા હતા. અને પછી રાતે 12 વાગે તમે કદાચ એમની સાથે વીએસ ઉપર ગયા હશો. આપણને બધાને પત્રકારોને ખાસ લઈ જતા, કારણ કે એમાં અશોક ભટ્ટને છે ને પબ્લિસિટીનો બહુ ક્રેઝ હતો કે છાપામાં મારું નામ આવ્યું છે કે નહીં.
હા, ક્રેઝ હતો. હા
છાપામાં નામ આવ્યું હોય તો જાણે કે અશોક ભટ્ટ જીવે છે એવું એને લાગતું હતું.
હા,
પણ મને લાગે છે કે આ જે સ્ટંટબાજો અત્યારે જે થયા છે એ સ્ટંટબાજોને ખરેખર તો સોશિયલ મીડિયા, એમણે પોતે સ્વાવલંબી થઈ ગયા છે આ સોશિયલ મીડિયાને કારણે, અને જાણે કે પ્રજાની સેવા કરી રહ્યા છે એટલા માટે, એટલા પૂરતું એમણે છે ને ધારાસભ્ય થયા તો છે ને એ પ્રજાના પ્રશ્નો માત્ર સોશિયલ મીડિયાની અંદર ચગાવવા અને પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવું.
એવું લાગતું. હા,
યેન કેના પ્રકારેણ આમ આદમી પાર્ટીનો તો ખેલ આ જ છે. મને લાગે છે કે એના મોટા ભાગના ધારાસભ્યો એ છે ને એમનો અલ્ટિમેટ ગોલ તો કદાચ ભાજપ તરફ જોડાવાનો છે. દિલ્હીની વિધાનસભામાં નરેન્દ્ર મોદીના અંગત જીવન વિશે કચ્છના કલેક્ટરની એફિડેવિટ સુપ્રીમ કોર્ટમાં હતી, એ એફિડેવિટ વાંચનાર, જે બહુ જ ગંદી એફિડેવિટ હતી એમ કહું તો ચાલે, એ એસેમ્બલીમાં વાંચનાર એ ધારાસભ્ય, આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય આજે ભારતીય જનતા પાર્ટીની દિલ્હીની સરકારમાં મિનિસ્ટર છે.
મિનિસ્ટર છે. હા,
મને લાગે છે કે આ કયા પ્રકારે ચાલી રહ્યું છે, એટલે આ લોકોને આવો સદભાવ મળે છે.
હમ
સમજ્યા? એટલે ખરેખર પ્રજાનું દબાણ એ એમના ઉપર આવે એ ખૂબ જરૂરી છે. પણ મને લાગે છે પ્રજા પણ માયકાંગલી થઈ ગઈ છે. પેલું મફત રાશન મળે છે એટલા માટે કદાચ એના જીન્સમાં હવે પરિવર્તન આવી રહ્યું છે એવું લાગે છે. કારણ કે મેં કહ્યું એમ, આજે જ મોદીએ ટ્વીટ કર્યું છે સાહેબ, આજે એમનો વિડીયો પણ મેં સાંભળ્યો, 10 વર્ષમાં 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. પણ ભાઈ તું મને એમ કે ને 82 કરોડ લોકોને મફત રાશન કેમ આપવું પડે છે, આવો કોઈ પ્રશ્ન કેમ નથી કરતું? મુશ્કેલી આ છે. અને ઓપોઝિશન વાળાનો અવાજ તો પાછો સાંભળવાનો નહીં, અને ઓપોઝિશન વાળાઓનો અવાજ છે અને સંગઠિત પણ નથી હોતો, એમાં પણ છે ને એક હોંસાતોસી છે.
મુશ્કેલી આ
એટલે ગુજરાતમાં તો ઓપોઝિશન જેવું કશું રહ્યું નથી.
નથી. હા, વાત સાચી, વાત સાચી. ઓપોઝિશન અત્યારે શું, અત્યારે આ ચૈતર વસાવા જે કરે છે એવું જો દરેક ધારાસભ્ય, વધારે નહીં, આપણે 12 કોંગ્રેસના ગણો અને બીજા 3 બીજા ગણો, તો આ 15 ધારાસભ્યો જે છે, 15-16 ધારાસભ્યો એ રોડ ઉપર નીકળી આવે તો ચૈતર વસાવા જો આખી સરકારને ધ્રુજાવી શકતા હોય તો આ 16 કેમ નહીં? એ સવાલ આજે તો મોટો, સૌથી મોટો છે, કારણ કે બહુ ઓછા ધારાસભ્યો રહ્યા છે અને સરકાર ધારે એ કરી રહી છે, કારણ કે એની પાસે જબરજસ્ત બહુમતી છે અને એ બહુમતી એટલી બહુમતી છે કે એને બીજાની કોઈની જરૂર નથી. તો આ 12 ધારાસભ્યોની સૌથી વધારે જવાબદારી અત્યારે બને છે 12 અને બાકીના બીજા પક્ષોના, એમણે લોકોની વચ્ચે જઈને એનો અવાજ બનવો જોઈએ, પરંતુ એ ક્યાંય બનતા હોય એવું દેખાતું નથી. ચૈતર વસાવાની જેમ જો બધા જ બહાર નીકળી જાય તો 2500 કરોડ રૂપિયાનું કૌભાંડ જો આ એક માણસ લાવી શકતા હોય તો પોતાના જિલ્લામાં એક એક જિલ્લો પકડે, બે બે જિલ્લા પકડે, તો એ જિલ્લામાંથી પણ કેટલા બધા કૌભાંડો બહાર પડી એમ કેમ છે? પરંતુ આ કરવું નથી. માનો કે એને કૌભાંડો નથી બહાર પડવા, તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આજે 10, 15, 20 વર્ષ પહેલા સાયકલ લઈને ફરતા હતા, સ્કૂટર લઈને ફરતા હતા, તો એની પાસે આજે 15 કરોડ 20 કરોડનો બંગલો ક્યાંથી આવ્યો? એના ફોટા તમે કમસે કમ જાહેર કરો કે આ 15 કરોડનો હિસાબ આપો, તમે ઇન્કમ ટેક્સને અરજી કરો કે ભાઈ 15 કરોડ રૂપિયા ક્યાંથી આવ્યા, તપાસ કરો તમે.
રાઈટ.
તો એ કરવું નથી, કારણ કે ત્યાં વ્યક્તિની સામે એને બોલવું નથી, કોઈ પણ વ્યક્તિની સામે જે કઈ વાત કરવી છે એ ઇન જનરલ વાત કરવી છે. અને એટલા માટે આ આપણા નેતાઓ જે છે એ નેતાઓ પણ માઇક આંગલા બની ગયા છે એવું મને લાગી રહ્યું છે, બે ચારને બાદ કરતા. અને એ જ રસ્તે ખરેખર ગોપાલ ઇટાલિયા પણ જઈ રહ્યા હોય એવું લાગે છે. આ જે વાક યુદ્ધ જે ચાલુ કરી દીધું છે આવી આવતાની સાથે, એમની પેલી ફરજ એ છે કે લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા આપવી, નહીં કે રાજકારણ ખેલવું. આ તમે અત્યારે જે આવતાની સાથે જે ચાલુ કર્યું છે એ રાજકારણ ખેલવાનું તમે ચાલુ કર્યું છે. ચૈતર વસાવાને ત્યાં જઈને તમે દેખાવ કર્યા, આ તે બધું કર્યું, પણ આફ્ટર ઓલ થયું શું? જામીન અપાવી શક્યા તમે? નથી અપાવી શક્યા. તો આ કરવાની જરૂર છે કે ખરેખર લોકોની શું સમસ્યાઓ છે એ ઉજાગર કરશે તો જ આમ આદમી પાર્ટી, કોંગ્રેસ ને નેતાઓ કંઈક અંશે લોકોની વચ્ચે જઈ શકશે. આપણે કોંગ્રેસના નવા પ્રમુખો નિયુક્ત કર્યા છે, તો 6-7 જિલ્લાઓમાં એ લોકોએ સારું પ્રદર્શન પણ કર્યું છે, દેખાવો પણ સારા કર્યા છે.
યસ.
પરંતુ એ માત્ર ને માત્ર એ દેખાવોનું ડોક્યુમેન્ટેશન કરવા માટે, ફોટોગ્રાફ કરવા માટે, વિડીયો ઉતારીને નેતાઓને બતાવશે કે જો અમે આ કર્યું છે, પછી બધું જ ભૂલી જવાના છે. શરૂઆત અમે આ સારું કરી છે, એ શરૂઆત બતાવવા માટેના એ પ્રયત્નો હશે. તો વાસ્તવમાં જો દિલથી કામ કરવું જોઈએ એ દિલથી કામ કરવા તૈયાર નથી અને એટલા માટે આજે આ પરિસ્થિતિ આવીને ઊભી રહી છે. હરિભાઈ, તમે આ અશોક ભટ્ટની જે વાત કરી ને, તો એમાં એક બહુ સરસ, હું જ્યારે 1981 થી ભારતીય જનતા પાર્ટી જે અમદાવાદની ખાસ વાત કરું, ગુજરાતમાં તો ત્યારે હું રિપોર્ટિંગ નતો કરતો, પરંતુ મેં 85 પછી જે રિપોર્ટિંગ ચાલુ કર્યું તો આ જે ભારતીય જનતા પાર્ટીના અશોક ભટ્ટથી લઈને એ જે આંદોલનો કરતા, નિવેદનો કરતા, બધું જ કરતા હતા, ધરપકડો કરતા, લાઠીઓ પણ ખાતા હતા, બધું જ કરતા હતા. એવું જો આ નેતાઓ અત્યારે કરે તો જ એમાં થઈ શકે એમ છે. મને ખબર છે કે જયેન્દ્ર પંડિત ગુજરાત અમદાવાદના પહેલા મેયર ભારતીય જનતા પાર્ટીના, અને એણે એક આ તેલ વધારાની, તમે ભાવ વધારાની વાત કરીને, ભાવ વધારાની રેલી કાઢી લાલ દરવાજાથી પતંગ હોટેલ સુધી. આટલી ટૂંકી જ રેલી હતી, પણ એ રેલી એવી હતી કે અમદાવાદના મેયર પોતાનું આખું શર્ટ કાઢીને રેલીમાં જોડાય છે કે હવે સરકાર અમારી લૂંટી રહી છે, અમને શર્ટ પહેરવા પણ નથી મેયર પાસે. તો આ પ્રકારના દેખાવો કરે તો લોકોની વચ્ચે કંઈક જઈ શકે અને પોતાની વાત રજૂ કરશે, લોકોની સમસ્યાઓ રજૂ કરી શકે. નાનો આમ તો તે ભાવ વધારો થતો હતો તો પણ આંદોલન થતા હતા. આજે આંદોલનો કોણ કરે છે? ભાવ વધારાના પ્રશ્ને નિવેદનો આપી દે છે, વાત પૂરી થઈ ગઈ છે, પોતાની ડ્યુટી સમજી લે છે, છાપાઓમાં છપાઈ જાય છે, વાત પૂરી થઈ જાય છે, સોશિયલ મીડિયામાં આવી જાય છે, પોતાના જે સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ હોય છે એમાં મૂકી દે છે, એટલે એવું સમજી લે છે કે મેં અવાજ રજૂ કરી દીધો છે. પરંતુ વાસ્તવમાં જે લોકો માટે કરવું જોઈએ એ નથી કરતા, એ આપણે સ્પષ્ટપણે જોઈ રહ્યા છે. જો તમામ ધારાસભ્યો ચૈતર વસાવા બને તો આ સરકારને ઉખેડતા કોઈ રોકી શકે એમ નથી.
દિલીપભાઈ, તમે આ વાત કરી એટલે મને એક હમણાંનો જ એક પ્રસંગ તમને કહું. મેં કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા, મીડિયા પ્રભારી કદાચ ડોક્ટર મનીષ દોશી, એમને કહ્યું, મેં કીધું કે મને છે ને તમારા જે નવા જિલ્લા પ્રમુખો, કોંગ્રેસના નવા જિલ્લા પ્રમુખો, એમની યાદી અને એમના નંબર જોઈએ છે.
ફોન નંબર જોઈએ છે. હા, મેં પણ હરિભાઈ આ જ માગણી કરી હતી.
નંબર જોઈએ.
મેં પણ એના એટલે બીજા મનીષ દોશી પાસે.
સાંભળો, સાંભળો, નહીં,
હા હા, યસ,
એનો જવાબ હું તમને કહું કે આવી યાદી કોઈ હજુ બની નથી, આવી નથી, બરાબર.
ભલે, ઓ બોલો બોલો. હા
હવે કદાચ એમ કે અમારી વેબસાઇટ ઉપર હોય એવું મને એક બીજા પ્રવક્તાએ કહ્યું, એણે પાછી આપી તો નહીં જ.
હા
ખરેખર તો એની ફરજ હતી કે મીડિયા પર્સનને આ જોઈએ છે તો એ આપવી જોઈએ, બરાબર.
હા, આપવી જોઈએ. યસ યસ, બરાબર.
પછી હું એમની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ગયો અને એ યાદી એમના ટેલિફોન નંબર સાથે 41 41ની યાદી એમાં મૂકેલી હતી. પરંતુ આ લોકો માત્ર છે ને દિલ્હીથી આવતી કે અહીંયાથી જે પ્રવક્તાઓ છે એ માત્ર એની પોસ્ટ છે ને ફોરવર્ડ કરવા સિવાય બીજું કશું કરતા હોય એવું લાગતું નથી. પ્રજાની વચ્ચે જવાનો કોઈ પ્રશ્ન જ નથી આવતો આ લોકોનો. એટલે મને તો એમ થાય છે કે આ લોકો એરકન્ડિશન કેબિનોમાં બેસીને માત્ર પ્રજાના પ્રશ્નોની વાતો કરે છે અથવા તો કૌભાંડોની વાતો કરે છે, પણ એનાથી આગળ કંઈ વધતા નથી. એટલે મને લાગે છે ભારતીય જનતા પાર્ટી હજુ આવતા દિવસોમાં પણ રાજ સુખેથી કરશે એવું લાગ્યા વિના રહેતું નથી. મને લાગે છે કે આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે.
વાત વાત વાત. હા.
મને તો એમ લાગે છે કે આપણે જ્યારે આ ચર્ચા કરીએ છીએ ત્યારે આપણે એવું માનીએ છીએ કે સત્તા પક્ષના ધારાસભ્યોએ પણ પોતાની પ્રજાના પ્રશ્નો પોતાની સરકાર સામે પણ મૂકવા જોઈએ, એના માટે સંઘર્ષ કરવો જોઈએ. માત્ર વિપક્ષે જ સંઘર્ષ કરવો જોઈએ એવું નહીં, એમણે સત્તા પક્ષના ધારાસભ્યોએ પણ આ દિશામાં કામ કરવું જોઈએ હું તો બહુ દ્રઢપણે માનું છું. દિલીપભાઈ, આપ આજે અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.